અને આપણા જીરા રાઈસ એ મસ્ત ના બની ગયા છે. જો, જીરા રાઈસ એન્ડ દાલ ફ્રાય આપણી મસ્ત બની તૈયાર થઈ ગઈ છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને, રામ રામ, જય શ્રી કૃષ્ણ. તો જો સાડા બાર વાગ્યા છે અને આજે છે સન્ડે અને હું છું ઘરે અને મમ્મી ગઈ છે દુકાને. તો એ છે ને અડધું અડધું બનાવીને ગઈ છે, મતલબ કે દાળને બાફીને ગઈ છે કુકરમાં. જો આપણી દાળ અહીંયા બાફીને ગઈ છે. આમાં શું છે? હા, શાક બનાવીને ગઈ છે અને ભાત મેં ઓહાઈ નાખ્યા છે. જો અહીંયા આ ભાત રહ્યા ને હમણાં મેં ઓહાઈ નાખ્યા છે. તો લોટ બાંધવાનું બાકી છે, દાળને વઘારવાનું બાકી છે. તો હવે મમ્મી આવે ને એ પહેલાં મેં વિચાર્યું છે કે આજે હું દાળ વઘારી નાખીશ મસ્તની અને લોટી બાંધી રાખું. એ હમણાં એકાદ દોઢ વાગે આવશે, તો હું બે કામ કરી રાખું. અને ચાલો આજ હું તમને દેખાડું કે હું દાળ હું જીરા રાઈસ ને દાલ ફ્રાય બનાવી નાખવાનો છું, કારણ કે મને વધારે એ ભાવે. તો મસ્તની દાલ ફ્રાય આપણે બનાવશું અને હમણાં લોટ બાંધી નાખવી મારો, મમ્મીનો અને પપ્પાનો. તો આજનું લંચ અડધું હું બનાવવાનો છું, અડધું મમ્મી બનાવવાની છે. તો ચાલો સાથે બનાવી. તો અહીંયા મેં અંદાજિત લોટ લઈ લીધો છે આપણે. તો હવે હું આને બાંધવાનું શરૂ કરી દઉં. પહેલાં બાંધી નાખું અને પછી તમને મળું. મને લોટ બાંધતા આવડે છે, હા, મને બધું રસોઈ આવડે છે, તમને ખબર ન હોય તો કહી દઉં. તો અત્યારે હું પહેલાં લોટ બાંધી નાખું અને પછી આપણે દાલ ફ્રાયની તૈયારી કરશું. તો ફાઇનલી આપણો લોટ અહીંયા બંધાઈ ગયો છે. જુઓ મસ્તનો પિંડો, મેં અમારા ત્રણ જણાનો લોટ અહીંયા બંધાઈ ગયો છે. તો હવે આપણે દાલ ફ્રાયની તૈયારી કરવી. તો અહીંયા બે કાંદા લઈ લીધા છે, એક નાનો એક મોટો, આ ટમેટો લઈ લીધું છે અને આ બાકીમાં વઘારની તૈયારી છે. તો પહેલાં હું કાંદા અને ટમેટા બેને ઝીણા ઝીણા હાવ કટિંગ કરી નાખું, એટલે એનો વઘાર થઈ શકે આપણી દાલ ફ્રાયમાં. મને દાલ ફ્રાય બહુ ભાવે છે. કોને કોને દાલ ફ્રાય ભાવે છે એ કમેન્ટ કરી દેજો. તો અહીંયા આપણા કાંદા અને ટમેટા બે ચોપ થઈ ગયા છે. તો હવે આપણે આપણે વઘારની તૈયારી શરૂ કરવી. Let's go. તો અહીંયા આપણે આ મૂકી દીધી છે કડાઈ. તો હવે લઈ લેવું આપણે એમાં ઘી, કારણ કે આપણે ઘીથી વઘાર કરવાના છીએ મસ્તનો દાલ ફ્રાયનો. મમ્મી ને પપ્પા ખાય ને તો આમ મજા આવી જાય જોઈએ એવો વઘાર કરવાનો છે. તો અહીંયા મેં દાળ પણ જો આપણે કરી નાખી છે, હરખી રીતે ક્રશ કરી નાખી છે દાળને, બ્લેન્ડર ફેરવી દીધું છે દાળમાં. અને સાઈડમાં જીરા રાઈસ હાટું તે હું સાઈડમાં મૂકી દીધું છે આપણું વઘાર્યું. એટલે હું જીરા રાઈસનો વઘાર કરી નાખું મસ્તનો રાઈસમાં. અને હવે આમાં નાખી દઈશું આપણે કાંદા. તો આપણું ઘી આવી ગયું છે તો કાંદા નાખી દેવી, કારણ કે મમ્મીનો ફોન આવી ગયો છે કે હું દુકાનેથી નીકળું છું, તો એ આવે ત્યાં લગીનમાં આપણે કરી રાખવી જરીક કામ. હવે દાળ વઘારવાની જ રહી છે, રોટલી તો એ આવીને બનાવી નાખશે. તો હવે તમને જરીક જરીક ચીમનીનો અવાજ આવશે. અને અહીંયા આપણા કાંદા હવે ચડી ગયા છે, તો આપણે હવે એમાં નાખી દઈશું ટમેટા.
એટલે ટમેટા હારે હારે થઈ જાય આપણા. અને મસ્તના ટમેટા આપણે નાખી દીધા છે. તો જ્યાં લગીન આ આપણું પાકે છે ત્યાં લગીન આપણે ભા રાઈસ માટેની પ્રિપરેશન કરી નાખવી. સાઈડમાં ઘી મૂકી દીધું છે, એમાં આપણે નાખી દઈશું જીરા. તો જો આપણો જીરાનો તડકો તૈયાર થઈ ગયો છે અને આપણા ભાત તો આપણે હવે એમાં નાખી દેવી. તો આપણે અહીંયા જીરા રાઈસ બનીને મસ્તના તૈયાર થઈ ગયા છે. આમ આપણે ધાણા નાખી દેવું થોડીક થોડીક વાર પછી. અને અહીંયા આપણું આ પાકે છે દાલ ફ્રાયની તૈયારી. આ આપણા અહીંયા અહીંથી મેં કડી પત્તા તોડ્યા છે, આપણા લીમડા, મીઠો લીમડો, તો એ હોતે નાખી દઈશું. બે મરચીના ટુકડા કરી નાખી દેવાના છે. હવે આપણે આપણા ઘરના મસાલા નાખવાનું શરૂ કરી દેવું, જેમાં પહેલાં જાય છે રાઈ, પછી જશે જીરું, આખું જીરું, જરીક જરીક નહીં પણ આપણે ખાંડ નાખી દઈશું, હળદર નાખી દેવાની છે, જીરું જરીક નાખી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે આ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવું. હવે આપણે મમ્મી આવી ગઈ છે.
તો હું બનાવી તો હું
સરપ્રાઈઝ! હજી તો વઘારી નથી થયો.
અર
જો અહીંયા આપણા જીરા રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે. દાલ ફ્રાયનો વઘાર કરતો ત્યાં તો આવી ગઈ છો. અને અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે,
એ ગાંડીના હું આવવાની જ હોય રસોઈ બનાવવા.
બની ગયું ને.
જીરા રાઈસ બનાવત મને કહેવાય ને, એટલા ભાત થોડી બનાવું તો ઝાઝા થોડાક ન બનાવું. દાળે
દા શાક તો છે ને, બસ.
દાળે ઝાઝી જોઈ એમાં.
અરે શાક છે ને બહુ બહુ.
એ ગાંડો
જા જા તું જા, એટલે હું બનાવીને તૈયાર રાખું. જા.
તો મને ફોન કરી દેવાય ને, હું રસોઈ બનાવું છે.
ઈ સર સરપ્રાઈઝ એને કહે કે આ પેલા કહી દેવાનું હોય. તું ઈ તે ખરી છે.
લોટે બાંધી રાખ્યો છે
આ જો આમાં લોટ રહ્યો, અને ઊંચું કરે એટલે મસ્તનો લોટ નીકળશે બાંધેલો.
એટલે પરોઠાનો કેવો નથી બાંધ્યો ને ક્યાંક તે પાછો.
ના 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 ના, સાદો લોટ બાંધ્યો છે.
ના
હેલો, હું દાળનો વઘાર કરી નાખું.
તમારે પ્રીતભાઈ કામ જ આવું ના હોય.
ઓયો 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 ઓયો. તો અહીંયા હું વઘાર કરતો ત્યાં ત્યાં આવી ગઈ છે. હું પણ શાક તારું બની
જોવા દે મને, પણ આનું ઉપાડ તો ખરે દાળને.
ખાય એમ તો તું વહી તો જા, હું ઈ જ કરું છું યાર મારી મમ્મી.
આમાં ઘી નાખ્યું છે કે
હા
અને તો પછી બાઉલમાં કઢાય.
હા, તો હવે આપણે મમ્મી આવી ગઈ છે, તો આપણે દાળને નાખી દેવું, ઊંધી વાળી દેવું.
હળદર ને એવું બધું નાખજે.
ઓકે, હું એટલે જ તે તું નહોતા આવી ની પહેલાં મેં બનાવવાનું શરૂ કરી દીધું હતું, પણ તું એન્ડ સમયે આવી ગઈ છો. તો આપણે અહીંયા દાળમાં બી સેકન્ડ વઘાર કરવાના છે, એટલે કે ડબલ તડકા મારવાના છીએ. તેનું સાઈડમાં વઘાર્યું મૂકી દીધું છે મેં. તો એમાં હવે આપણે સેકન્ડ વઘાર કરીએ. આપણી દાળ ઉકળ સોરી દાલ ફ્રાય ઉકલે છે, તો સેકન્ડ વઘારની તૈયારી થઈ છે. તો આપણે ઘીનો આપણે હા હા ઘીનો સેકન્ડ વઘાર કરી દેવી, કારણ કે ડબલ તડકા દાળ આપણે આપણે કેમ બહાર ડબલ તડકા દાળ ખાવી એવી આપણે બનાવી મસ્તની.
ફૂલ ફૂલ ગેસ રાખજે.
અહીંયા રાઈ જીરાનો આપણે ડબલ તડકો મારી દઈએ. તો હવે આપણે આમાં કલર હાટું જરીક લાલ મરચું, કાશ્મીરી ટાઈપનું છે એટલે નાખી દેવી, લાલ મરચું નાખી દેવી અને ધાણા નાખી દેવી, એટલે મસ્તનો દેખાવ આવી જાય આપણા જીરા રાઈસમાં.
હમ.
અને મમ્મી આપણી બેક કેમેરા ઊભી છે વિડીયો ઉતારવા હાટું, હવે તે આવી ગઈ છે. તો જો આપણી મસ્તની જીરા રાઈસ એટલે સોરી દાલ ફ્રાય બની તૈયાર થઈ ગયું છે. તો પપ્પા આવે અને એને સર્વ કરવી. તો મમ્મી રોટલી બનાવવા મળે. જુઓ મસ્તની દાલ ફ્રાય બની ગઈ છે. તો હાલો નીચે ઉતાર લેવી. અને આપણા જીરા રાઈસ એ મસ્તના બની ગયા છે. જો જીરા રાઈસ એન્ડ દાલ ફ્રાય આપણી મસ્ત બની તૈયાર થઈ ગઈ છે. તમને કેવી લાગી કમેન્ટમાં લખી દેજો. તો પપ્પા આવવા દો. હાલો, Finally, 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 the father is coming our home.
જવાનું તો ઈ ઓલા કોણે ઉપર ગોઠવવા ટટી ઉપર
महाराजा आ चुके हैं घर के। आपके लिए शाही दाल पकवान और राइस विथ एक्सोटिका जीरा राइस बनकर तैयार हो चुके हैं फादर। कुछ पता चला मैंने क्या बोला? नहीं ना, मुझे भी नहीं चला। તો મમ્મીએ રોટલી બનાવી નાખી છે. જો અહીંયા આપણી ડીશ તૈયાર છે, બધું કટિંગ એ કરી રાખ્યું છે કાચું. તો બસ શું ગરમ કરશો?
શાકને એક સીટી વગાડી ખાલી.
ઓ I C. તો હવે પપ્પાને ખાવા દઈ દેવી, એમ ભૂખ લાગી છે. રાતના રાતના નહીં, બપોરના વાગ્યા દોઢ.